નમસ્કાર દર્શક મિત્રો, સ્વર્ણિમ ન્યૂઝમાં સ્વાગત છે. એક તરફ પ્રજાજનો ઉત્તરાયણની મજા લૂંટતા હોય છે, ત્યારે આજ રોજ સૃષ્ટિ નેચર ફાઉન્ડેશનની યુવાનોની ટીમ દ્વારા આજવા રોડ ખાતે કરુણા અભિયાન 2025 અંતર્ગત કેમ્પનું આયોજન વન વિભાગ સાથે મળી કરવામાં આવ્યું હતું. સતત 5 વર્ષથી સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન યુવાનોની ટીમ દ્વારા સતત પક્ષીઓની સેવા કેમ્પમાં કરી રહ્યા છે, ત્યારે આજે સવારથી સાંજ સુધી અનેક પક્ષીઓ બચાવવાના કોલ આવ્યા હતા, જેમાં અનેક પક્ષીઓના જીવ બચાવ્યા હતા. સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન દ્વારા રેગ્યુલર 365 દિવસ સર્પ તેમજ જંગલી જીવ બચાવવાનું અભિયાન ચાલે છે, જ્યારે આજરોજ તેઓના કેમ્પમાં એક કોલ આવ્યો હતો, જેમાં લુપ્ત થતી પ્રજાતિનું ઘુવડનું રેસ્ક્યુ કુમેટા ગામ ખાતેથી કરવામાં આવ્યું હતું અને વન વિભાગને તેને સોંપવામાં આવશે તેવું અંકિતભાઈ ભાલિયાએ જણાવ્યું હતું. Bureau report. અંકિતભાઈ, શું કાર્યક્રમ છે આજે?
જય હિન્દ. મારું નામ અંકિત જયંતિભાઈ પાલિયા છે. અમે સૃષ્ટિ નેચર ફાઉન્ડેશન નામની એક સંસ્થા ચલાવે છે, જે નોર્મલ દિવસમાં વાઇલ્ડ એનિમલ જેમ કે સાપ, મગર જેવા વન્યજીવો માટે કાર્યરત રહે છે અને ઉત્તરાયણ જેવા પર્વમાં અમે અબોલા પક્ષી, કબૂતર જેવા પક્ષીઓ જે દોરીમાં આવી જાય છે એના માટે એક બર્ડ સેવિંગનો કેમ્પ કરીએ છીએ, જ્યાં અમારા સેન્ટર પર લોકો દોરીમાં આવી ગયેલા કબૂતર આવીને આપી જાય છે અને તેની અમે ટ્રીટમેન્ટ કરીએ છીએ. અને અમને બી કોલ આવે તો અમે એ જગ્યા પર જઈને કબૂતર લાવીને તેને બ્લડ નીકળતો હોય તો બ્લડ બંધ કરીને, અગર એને પાટાપિંડી કંઈ કરવાની જરૂર હોય તો પાટાપિંડી કરીને એને ટ્રીટમેન્ટ કરીએ છીએ અને એને તેને બચાવવાનો ભરપૂર ઉપયોગ કરીએ છીએ.
કોઈ ખાસ પ્રકારના પક્ષીઓ આજે આવ્યા છે આપની પાસે?
હા, અમારી પાસે હમણાં 5-10 મિનિટ પહેલાં જ એક કુમેટા ગામમાંથી એક ઘુવડ, કે જે આપણે એક લુપ્ત થતી પ્રજાતિ ગણી શકાય તેવું એક ઘુવડ આવ્યું છે. તે ઇન્જર્ડ છે, એને અમે ટ્રીટમેન્ટ કરી છે અને થોડા સમય પછી અમે એને વર્કિંગમાં આવશે તો એને અમે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જમા કરાવશું.